શિખામણ કરી રહી છે. આપણને શું કરી રહી છે? એક ચેતના કરી રહી છે, એક ઈશારો કરી કે સાંભળ ભાઈ, શિખામણ સાચી, ગુરુ ગમ વિનાની બુદ્ધિ કાચી. હવે તમે વિચાર કરો કે એક હેલિકોપ્ટર એ પણ માણસે જ બનાવ્યું, એક બાઇક એ પણ માણસે જ બનાવ્યું. હવે હરેક વસ્તુ જે કંઈક બનાવ્યું એન્જિનિયર, હવે એ એ માણસની બુદ્ધિ કેટલી બધી છે તમે જુઓ. એ એ ચંદ્ર પર હો જઈ આવ્યા, છતાંય અહીં આગળ મહાપુરુષો એવું કહેવા માગે કે ગુરુ ગમ વિનાની બુદ્ધિ કાચી. તો એ બુદ્ધિ આપણી કેવી રીતના કાચી પડતી છે? આપણે મને તપાસવું તો પડશે. એ તો આજે વિજ્ઞાન કેટલા સુધી પહોંચ્યું? ચંદ્ર પર જઈ આવ્યું ના જઈ, તેની તપાસ કરીને પાછું આવ્યું ના આવ્યું, જે આપણને આજે માહિતી મળી રહી. તો એનાથી તો બુદ્ધિશાળી માણસ બીજો કયો? એક પક્ષી પરથી વિમાન બનાવ્યું, એક કીડી અથવા તો મકોડા પરથી આપણે એક આ બાઇક બનાવી છે. એટલે આજનું વિજ્ઞાન પણ એટલે બધે પહોંચી ગયું, પણ છતાંય એ વાત કરી કે સાંભળ ભાઈ, શિખામણ સાચી, ગુરુ ગમે વિનાની બુદ્ધિ કાચી. તો એને અનુસંધાને એક આપણે દાખલો લઈએ, આપણે બધાને સમજવાનો છે. તો ધારો કે આપણું છોકરું હોય અને આપણે કેડમે બેહાય, આપણે છોકરાને કહીએ કે બેટા મમ્મી બોલ, તો બોલો છોકરું બોલે છે કે નહીં? મમ્મી બોલ, પપ્પા બોલ, દાદા બોલ, કાકા કાકી વગેરે વગેરે. એ આપણું છોકરું આપણી કેડમે બેઠેલું, એ છોકરું આપણે જેમ બોલે છે એમ એ છોકરું બોલે છે, એ વાત નક્કી બોલે છે. પણ એ છોકરાને કદાચ ઓળખાણ કરાવો કે બેટા તાર પપ્પા કોણ, તો જે આ એનો આગ્રહ કરી છે. બોલો સદગુરુ ભગવાનનો, કારણ કે એને ચોક્કસ પરિચય થયો નહીં. અને જે ચોક્કસ પરિચય થશે તે તેને કોઈ ઉલટા સુટી નજર કરે નહીં. એ ચોક્કસ રીતે પપ્પા એટલે પપ્પાને જ પપ્પા કહેવાનો, એ પછી કાકાને કોઈ દર પપ્પા કહે નહીં. મોટા બાપુ થતા હોય તો મોટા બાપુ, પણ ક્યારે કે એને હાચી સમજણ પડી. એમ અહીં મમ્મી પપ્પા દાદા વગેરે વગેરે શબ્દો આપણે જે બોલાવીએ છીએ એ છોકરું બોલે છે, પણ એ છોકરાને આપણે સ્લેટ ને પેન આલીએ અને એને એમ કહીએ કે બેટા મમ્મી લખ, પપ્પા લખ, તો બોલો એ છોકરું લખે લખે શકે કઈ? આપણે બધાને વિચારવાનું છે કેમ એ બોલાવ્યું તો બોલે જ છે, પણ લખવાનું થાય તો એ લખી શકતું નહીં. તો અહીંયા એ છોકરાની બુદ્ધિ કાચી પડી. તો કેમ કાચી પડી? તો એની પાછળનું તથ્ય છે કે એ છોકરાને હજુ એને અક્ષર જ્ઞાન પ્રાપ્ત નહીં થયું, અને એ અક્ષર જ્ઞાન જો એને પ્રાપ્ત થયું હોય તો ચોક્કસ એ મમ્મી પપ્પા વગેરે વગેરે લખી શકો. હવે એના માટે એ અક્ષર જ્ઞાનને પ્રાપ્ત કરવા માટે એ છોકરાને શિક્ષક જોડે જવું પડે, એટલે કે નિહાળની અંદર એને જવું પડે. અને એ નિહાળની અંદર જશે તો ચોક્કસ એ શિક્ષકના સંગે કરી અને એ શિક્ષક એને એકથી સોનો અંક પણ બતાવશે અને એ કક્કો બારક લીધે સોળ સોળ એટલે છત્રીસ વ્યંજન એવું કંઈક છે ને, એમ બાવન અક્ષરનું પણ ભાન કરાવશે. પણ કોણ ભાન કરાવે? શિક્ષક. એ શિક્ષકના સંગે જાય તો એ છોકરાને આ વાંચતો ને લખતો આવડે, આવડે જ ના? પણ એ છોકરું કદાચ નિહાળ ના જાય તો આખરમાં કદાચ કંઈક ઓફિસમાં જવાનું હોય અને કદાચ સહી કરવાની થાય તો પછી એને શું કહેવું મેળવું પડે? અંગૂઠો જ મેળવવો પડે ને, કારણ કે અક્ષરનું જ્ઞાન નહીં. એટલે અહીં આગળ વાત કરી કે સાંભળ ભાઈ શિખામણ સાચી, ગુરુ ગમે વિનાની બુદ્ધિ કાચી. હવે એ છોકરું નિશાળની અંદર ગયું અને નિશાળની અંદર ગયું એટલે ખાલી ચાર પાંચ પેજનો હિસાબ હોય, એ કંઈ મોટી ચોપડી ના હોય, પણ એની અંદર એકથી સોનો આંખ મૂકેલો અને એ બાવન અક્ષર મૂકેલા અને એની અંદર બારખડી મૂકેલી. એ શિક્ષકે એ કબૂતરનો ક, ખટારાનો ખ, ઘરનો ઘ વગેરે વગેરે એ હિસાબની અંદરથી લીધું, પાટિયાની અંદર મૂક્યું અને પાટિયાની અંદરથી મૂક્યા પછી એ શિક્ષકે એ છોકરાના દિમાગની અંદર ઘુસાડી દીધું. પછી હિસાબ ભલે ફાટી જાય, પાટિયું ભૂંગાઈ જાય અને શિક્ષકની બદલી થઈ જાય, પણ જે છોકરાના દિમાગની અંદર ઘૂસી ગયું એવું બોલો જાય ખરું?